દાંડી સત્યાગ્રહ દરમિયાન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ એકવીસ દિવસ સુધી આ ગામમાં વસવાટ કર્યો હતો જે આ વિસ્તારના ઇતિહાસનું એક મહત્વપૂર્ણ પ્રકરણ છે શતાબ્દી મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા છે

વસંત પંચમી જ્ઞાન અને વિદ્યાની દેવી માં સરસ્વતીની પૂજનનો વિશેષ મહિમા છે માં સરસ્વતીની આરાધના કેન્દ્ર એવા કરાડી ગામની રાષ્ટ્ર શાળા ભારત વિદ્યાલયના શતાબ્દી મહોત્સવમાં સહભાગી થવાની મને તક મળી છે એ મારા માટે ગૌરવની વાત છે વિશ્વ નેતાની અને યશસ્વી વડાપ્રધાન શ્રી એની પ્રેરણા

દાંડી બાંઠનો છેલ્લો પડાવ આ ગામ હતો મહાત્મા ગાંધીજીએ કરાડીમાં એક નામ માનવીના ઝોપડામાં રહીને નમક સત્યાગ્રહની પ્રવૃત્તિ ચાલુ રાખી હતી બાપુ આ ગામમાં રોકાયેલી જાણ બ્રિટિશ સરકારને સદા તેમણે ધરપકડ કરવા પોલીસ મોકલી ત્યારે બાપુએ કહ્યું કે મારું કાયમી સરનામું આ કરાડી જ હોય